આપ જોઈ રહ્યા છો, આ ત્રણ દિવસથી પવનચક્કીવાળાની ગાડી, આ રસ્તો છે વાંઢાયથી લુડવા, બિલકુલ બંધ છે. આજે ક્લીન આવ્યું છે ત્રણ દિવસ પછી. આ રસ્તો બિલકુલ બંધ છે, જુઓ તમે.
રાજભાઈ, વિડીયો હલાવી દો.
આપ જોઈ રહ્યા છો, આ ત્રણ દિવસ થયા.
મનમાની કરે.
આ બિલકુલ સ્ટોપ રસ્તો બંધ કરી નાખ્યો છે. આ બિલકુલ રસ્તો બંધ છે, જુઓ, અને ત્રણ દિવસ થઈ ગયા. જો બિલકુલ ચક્કા જામ. ફિલ્મ ચાલુ કર્યું છે, શું કરે છે ભગવાનને ખબર. ત્રણ દિવસથી આ લુડવા અને વાંઢાને જોડતો રસ્તો અજાપરની બિલકુલ બાજુમાં એકદમ બંધ છે. અત્યારે અમે પોતે પણ ફસાઈ ગયા છીએ અહીંયા. આ પવન પવનચક્કીવાળાની બેદરકારીથી કેટલા સાધનો આવ્યા છે, પણ ત્રણ દિવસ થઈ ગયા, રસ્તો ખુલ્લો કરતા નથી. આમાં બધા હિન્દી ભાષી છે, ગુજરાતી કોઈ સમજતા નથી. કોને કહેવું બોલો? માણસોને એટલી હેરાનગતિ અને પરેશાની છે કે આ રસ્તા ઉપરથી જવું હોય તો ક્યાંથી જાય? પાછા દેસલ પર જાય, મંગવાણા થઈને ગઢસીસા જવાય.
અત્યારે અમારી અલ્ટો ગાડી છે, પણ ગાડી નથી નીકળી શકતી. વિચાર કરો, આ રસ્તો એટલો બંધ છે. આપ જોઈ રહ્યા છો, આ આ ગાડી પડી છે, ત્રણ દિવસ થઈ ગયા. આ બધા મજૂરો બેઠા છે બહારના. આ રાજસ્થાની ભાઈ પણ છે, સાહેબ છે કે સુપરવાઇઝર અમને ખબર નથી. આ ગાડી પડી છે, બોલો. આ ગાડી નીકળી શકે તેમ નથી.
અને હું માણસ ઊભો રાખવો શકે ને.